congress મોડી મોડી પણ જાગી ખરી. પાર્ટીમાંથી પક્ષ પલટો નેતા કરે તે પહેલાં જ કોંગ્રેસે હવે સસ્પેન્ડ કરવાના શરૂ કર્યા છે. કોણ છે આ નેતા? કેમ સસ્પેન્ડ કર્યા છે પાર્ટીએ? કારણ કે અત્યાર સુધી એવું કહેવાતું હતું કે ભારતીય જનતા પાર્ટી એ શિસ્તબદ્ધ પાર્ટી છે અને ભારતીય જનતા પાર્ટીમાંથી જો ખબર પડે કે કોઈ નેતા પાર્ટી છોડીને અન્ય નેતાને મળી રહ્યો છે તો તેની વિરુદ્ધમાં કાર્યવાહી તરત જ પાર્ટી કરી લેતી હતી. અને કોંગ્રેસે પહેલીવાર આવી રીતે કાર્યવાહી કરી છે, જ્યારે ખબર પડી છે કે નેતા પાર્ટી છોડીને જવાના છે તો તેને પહેલાં જ સસ્પેન્ડ કરી દીધો. કોંગ્રેસ રાજકોટના જિલ્લા પંચાયતના નેતા એવા અર્જુન ખાટરીયા, જે પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જવાના હતા, તે ભારતીય જનતા પાર્ટીમાં જવાની ચર્ચાએ જોર પકડ્યું હતું અને આ જે પ્રકારે તેમની વાતો ચાલી રહી હતી ત્યારબાદ કોંગ્રેસ એક્શનમાં આવી અને કોંગ્રેસે અર્જુન ખાટરિયાને હવે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધા છે. એક લેટર લખ્યો છે અને લખ્યું છે કે અર્જુન ખાટરિયાએ પાર્ટી વિરોધી કાર્યવાહી કરી હોવાથી તેમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે આ પહેલાં પણ ઘણા બધા ધારાસભ્ય, કોંગ્રેસને ખબર પણ હોય કે આ ધારાસભ્ય પાર્ટી છોડીને જઈ રહ્યા છે, કે સ્ટેજ પરથી ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં સ્ટેટમેન્ટ પણ આપે, પરંતુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કોંગ્રેસ કરતી ન હતી. અને હવે પહેલીવાર એવું જોવા મળ્યું છે કે જ્યારે પાર્ટીને ખબર પડી છે કે પાર્ટી છોડીને કોઈ વ્યક્તિ પોતાનો નેતા જઈ રહ્યો છે, તો કોંગ્રેસ તરત જ એક્શનમાં આવી ગઈ અને કોંગ્રેસે એ નેતા ભારતીય જનતા પાર્ટીમાં જાય અને પોતાની બદનામી થાય તે પહેલાં જ કોંગ્રેસ પાર્ટીએ તેમને પક્ષમાંથી સસ્પેન્ડ કરી દીધા છે. શું કહ્યું અર્જુન ખાટરિયાએ? કારણ કે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તેમને કોંગ્રેસ પાર્ટી ઉપર પણ આરોપ લગાવ્યા છે અને સાથે સાથે પોતે ભારતીય જનતા પાર્ટી ક્યારે જોઈન કરવાના છે તે પણ કહ્યું છે, તે સાંભળીએ.
આ વાત તો આમ તો જુઓ તો તમે કોંગ્રેસ પાર્ટીના આલા કમાન્ડના, હાઈકમાન્ડના નેતાઓને પૂછી શકો છો, પણ કદાચ એમને ક્યાંક ને ક્યાંક એવી વસ્તુઓ લાગી હશે, અણસાર આવી હશે, એટલે એમણે કદાચ રાજીનામું લીધું હોય. પણ રાજીનામું નથી માંગ્યું, એમણે જ એમના લેટર દ્વારા, આદેશ દ્વારા છે એ વિપક્ષના નેતા પદમાંથી મને દૂર કર્યો છે, એવા મને સમાચાર ઇલેક્ટ્રોનિક અને ટીવી પ્રિન્ટ મીડિયાના માધ્યમથી મળેલા છે.
પક્ષને નુકસાન કરતા હોવાની વાત છે, શું પક્ષને આપ નુકસાન કરી રહ્યા છો?
એ તો કોંગ્રેસ પાર્ટીના નેતાઓને ખબર પડે, કારણ કે 25 વર્ષ ત્યાં કોંગ્રેસને ટકાવી રાખવામાં મારો મહદઅંશે મોટો ફાળો છે. મારા જીવનના 25 વર્ષ કોંગ્રેસ પાર્ટીમાં મેં કાઢ્યા છે. કોંગ્રેસને ટકાવી રાખવા માટે ખૂબ તાકાતથી જિલ્લામાં કામ કર્યું. કોંગ્રેસ પાર્ટી જિલ્લા પંચાયતમાં પણ જ્યારે તૂટતી હતી ત્યારે જિલ્લા પંચાયત ટકાવી રાખવા માટે અમે ખૂબ મોટો સહયોગ અને અમારું શક્તિઓ છે એ કામે લગાડી હતી. છતાં પણ કોંગ્રેસ પાર્ટી આવો આક્ષેપ કરે, કયા નેતાએ આક્ષેપ કર્યો છે એ મને જાણ નથી, પણ એની સામે કોંગ્રેસ પાર્ટીમાં અમારો ખૂબ મોટો સહયોગ રહ્યો.
અર્જુનભાઈ, ખાસ કોંગ્રેસને બચાવવા માટે આપે તનતોડ મહેનત કરી છે, જીજાન લગાવી દીધી છે, પરંતુ એવી કઈ ઘડી એવી કે આપે કેસરીયો ધારણ કરવો પડશે, શા માટે?
સમગ્ર ભારતમાં એક આખું ધર્મમય વાતાવરણ છે, આસ્થાનું કેન્દ્ર આપણું રામ જન્મભૂમિ અયોધ્યામાં જ્યારે ભગવાન ઈષ્ટ રામચંદ્રજી ભગવાનની સ્થાપના થઈ રહી છે ત્યારે અને સાથે સાથે સમગ્ર ભારતમાં, ગુજરાતમાં આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે વિકાસ રથના પૈડાઓ આગળ ધપાવી રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક એમાં સહભાગી થવા માટેનો જ્યારે અમને મોકો મળ્યો છે ત્યારે આ મોકો ઝડપી અને અમે આગળ વધવા માટેના પ્રયત્નો સૌ સાથી મિત્રો દ્વારા કરી રહ્યા છીએ.
કેસરીયો ક્યારે ધારણ કરશો ને કોણ કોણ તમારી સાથે હશે?
જિલ્લામાંથી, તાલુકામાંથી ઘણા બધા કાર્યકર્તાઓ આવી શકે, જિલ્લા પંચાયતના સભ્યો પણ આવી શકે, સહકારી ક્ષેત્રના આગેવાનો, સામાજિક આગેવાનો અને સંગઠન સાથે જોડાયેલા ઘણા બધા મિત્રો એવા છે કે એને અમે આદરપૂર્વક સ્વીકારશું. આવવા માટેના જે પ્રયત્નો કરે એને માનભેર છે એ સંગઠનના નેતાઓ સાથે વાત કરી અને સહર્ષ રીતે સ્વીકારી.
અર્જુનભાઈ, કોંગ્રેસ છોડવાનું મુખ્ય કારણ શું?
મેં આપને વાત કરી ને કે આ બે ત્રણ મુદ્દા, એક વિકાસની રાજનીતિ, વિકાસ સાથે જોડાયેલા જે અમારા વિકાસ સાથે જોડાવા માટેના અમારા જે પ્રયત્નો છે અને એક આસ્થા સાથેનું અમારું જે હૃદયસ્પર્શી જે કામ થઈ રહ્યું છે સમગ્ર ભારત વર્ષ માટે જે ગૌરવની વાત છે, આ બધા જ મુદ્દાઓ છે એ ક્યાંક ને ક્યાંક ખેંચાણ કરે એવી બાબત છે.
નારાજગી કોનાથી કોંગ્રેસ પક્ષમાં?
કોઈ પણ સાથે નારાજગી નથી. હું કોઈની નેગેટિવ વાત કરું એવું મારું કાયમ માટે સ્વભાવ નથી અને ક્યારેય પણ કોઈને નુકસાન કરવા માટેનો મેં ક્યારેય એવો પ્રયત્ન નથી કર્યો. માત્ર અને માત્ર પોઝિટિવ વાત કરી અને જે કાંઈ વિકાસની વાતમાં આપણે બધાને સહયોગી થાય એના માટેના પ્રયત્ન છે મારા રાજકારણના જાહેર જીવનમાં રહ્યા છે. હું 25 વર્ષનું મારું જાહેર જીવન યુથ કોંગ્રેસથી લઈ અને જિલ્લા પંચાયતની મારી આ 4 ટર્મ, સહકારી ક્ષેત્રમાં માર્કેટિંગ યાર્ડથી હોય કે સામાજિક રીતે ક્યાંય પણ જોડાયેલા હોય એ બધી જગ્યા ઉપર લોકોપયોગી કામ અને લોક કલ્યાણના કામો છે અમે સાથે મળીને કર્યા છે અને આવતા દિવસોમાં પણ કરશું.
હાઈકમાન્ડ સાથે કઈ વાત થઈ હતી કોંગ્રેસના?
ના, કોંગ્રેસના કોઈ એવા હાઈકમાન્ડ સાથેની એવી કોઈ ચર્ચાઓ નથી, પરંતુ હાઈકમાન્ડને ક્યાંક નાની મોટી બાબતની અણસાર મળ્યો હોય અને પછી એમણે શું નિર્ણય લીધો હોય એ મને બાબતની ખબર હાલમાં નથી.
કોઈ ચોક્કસ સમય કેસરીયો ધારણ કરવાનો?
ભારતીય જનતા પાર્ટીના સંગઠનના નેતાઓ અને હાઈકમાન્ડના જે નેતાઓ જે નિર્ણય કરે એ ચોક્કસ સમય છે એ બતાવશે. અમને તો હાલમાં કોઈ એવો ચોક્કસ સમયની માહિતી અમારી પાસે નથી.
કોને સંપર્ક કર્યો તો ભાજપમાં આપનો?
ભારતીય જનતા પાર્ટીમાં નીચેના સંગઠનના આગેવાનો જે છે સંગઠન સાથે જોડાયેલા એ સંગઠનના તમામ આગેવાનો છે એમની સાથેનો સંપર્ક, અમારી સાથે ચર્ચા, મિટિંગ અને આગળ તૈયારી માટેની છે. એ મિટિંગ ગઈકાલે ને આજે પણ થઈ.
છેલ્લો સવાલ, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, કયા પ્રકારે મહેનત?
ચોક્કસ, મેં આપને વાત કરી એમ વિકાસના કામમાં સહભાગી થવા માટે લોકસભામાં જે કાંઈ પાર્ટી જવાબદારી આપશે એના માટેના પૂરા પ્રયત્ન કરશું અને પૂરી રીતે છે એમને સમર્થન આપી અને પરિશ્રમ લગાવશું.
લોકસભાની ચૂંટણીને હવે બહુ ઝાઝો ટાઈમ નથી રહી ગયો, તેવામાં કોંગ્રેસને દરેક નેતાની એટલી જ જરૂરત છે. પરંતુ જે નેતા કોંગ્રેસ પાર્ટીની વિરુદ્ધમાં જઈને અન્ય પાર્ટીને મદદ કરે છે અને તેવા જ નેતાઓ જે રહે છે તો કોંગ્રેસમાં, પરંતુ કામ અન્ય પાર્ટીના કરે છે, તેવા નેતાઓ વિરુદ્ધ હવે કોંગ્રેસ પાર્ટી જે છે તે સખ્ત થઈ છે અને સીધી રીતે શક્તિસિંહ ગોહિલે પણ કહી દીધું છે કે આવા નેતાઓને જરા પણ સાંખી નહીં લે કોંગ્રેસ, અને માટે જ અત્યારે જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.